નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં આગળ વાત કરીએ તો બગસરા તાલુકાના જૂના ઝાંઝરીયા ગામે પ્રાથમિક શાળાના શિક્ષક કાંતિભાઈ ચૌહાણે આરોપીઓના ત્રાસથી આત્મહત્યા કરી લેતા આરોપીઓને ઝડપી લેવા તેમજ તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે લીલીયા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં જણાવેલ કે ઉપરોક્ત વિષયે આ અન્વયે આપને જણાવવાનું કે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના જૂના ઝાંઝરીયા ગામના દલિત શિક્ષકની આત્મહત્યાને અનુસંધાને લીલીયા દલિત સમાજ દ્વારા આવેદન આપનાર લીલીયા તાલુકાના દલિત સમાજ વતી આપને આ આવેદનપત્ર આપી જણાવીએ છીએ કે જૂના ઝાંઝરીયા ગામે પ્રાથમિક શાળાના દલિત શિક્ષક સ્વર્ગસ્થ કાંતિભાઈ ચૌહાણે ગામના સરપંચ તથા સ્કૂલના શિક્ષક સ્ટાફના ત્રાસથી કંટાળીને આત્મહત્યા કરી લેતા ગુજરાત બહારના દલિત સમાજમાં અરેરાટી વ્યાપી ગયેલા છે તથા સ્વર્ગસ્થ કાંતિભાઈ ચૌહાણે આત્મહત્યા કરેલ છે તેમાં તે જ ગામના સરપંચ મુકેશભાઈ બોરીસાગર તેમજ સ્કૂલના સ્ટાફના બીજા શિક્ષકો દ્વારા કાંતિભાઈ ચૌહાણને માનસિક ત્રાસ આપી રહ્યા હતા અને તે ત્રાસથી કંટાળી તેમના કુટુંબનું પણ જોયા વગર કાંતિભાઈએ તેમનો જીવ ગુમાવી આત્મહત્યા જેવું પગલું ભરવું પડેલ હતું. ત્યારે આત્મહત્યા કરવાનું મેઇન કારણ હોય તો ત્યાંના સરપંચ અને અન્ય શિક્ષક સ્ટાફના ત્રાસથી કંટાળી તેમનો જીવ ગુમાવ્યો છે. અમો અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના સમસ્ત દલિત સમાજ આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અમો લીલિયા તાલુકાના સમસ્ત દલિત સમાજની માંગ છે કે જૂના ઝાંઝરીયા ગામના સરપંચ તથા ઉપસરપંચ અને ત્રણ શિક્ષિકા બહેનો અને કોઈ પણ વ્યક્તિઓ આ કેસમાં સંડોવાયેલા હોય અથવા સંડોવાયેલા છે તેવા આરોપીઓને તાત્કાલિક ઝડપી લેવા આ આવેદનપત્ર આપી રહેલ છીએ.
કે સાહેબ, દર દિવસે એક દિવસે પર ડે સાહેબ અનુસૂચિત જાતિ ઉપર જ આ અત્યાચાર થાય છે અને દરરોજ થાય છે. તો સાહેબ, એનું કોઈ પણ કાર્યવાહી થતી નથી. અરજી ફાઇલ થઈ જાય છે, આવેદનપત્ર ફાઇલ થઈ જાય છે. અને સાહેબ, આ સમસ્ત સમાજ વતી અમે કહેવા માંગીએ છીએ કે આ જે વ્યક્તિઓ છે, જે માનસિક ત્રાસ જે લોકોએ આપ્યો છે, જે શિક્ષિકાઓ છે અને જે ગામના સરપંચ છે, જે ભાજપના કાર્યકર્તા ક્યાડા સાહેબ કરીને કોઈ છે, તેને ઉપર સખત કાર્યવાહી કરવામાં આવે અને સાહેબ, દિન પ્રતિદિન જે અમારા સમાજ ઉપર, અનુસૂચિત જાતિ સમાજ ઉપર જે અત્યાચારો થાય છે તે રોકવામાં આવે. અને સાહેબ, આવી રીતે જો કરવામાં આવશે તો સાહેબ, એક પ્રિન્સિપલ જો આમાં સેફ ન હોય અત્યારે કાયદાકીય રીતે, તો સાહેબ, આમ નાગરિકનું, સામાન્ય વ્યક્તિનું આમાં સાહેબ શું કરી લેવાનું? અને સાહેબ, રાજ્યપાલ હસ્તક તમે જે આ તમે વાત પોગાડો તો એવી રીતે પોગાડજો કે જેથી કરીને આવનારા સમયમાં અમારા સમાજ ઉપર જે અત્યાચારો થાય છે તે અટકી જાય અને અમારો સમાજ સેફ અને શાંતિથી રહી શકે તેવી સાહેબ આપ સાહેબને નમ્ર અરજ છે. અને સાહેબ, ખાસ બીજી એક વાત તમને ટાંકવા માંગુ છું કે સાહેબ, અમારો સમાજ, અનુસૂચિત જાતિ સમાજ ગુજરાતમાં કે ભારતમાં આતંકવાદી હોય ને એવી રીતે અમારી સાથે સાહેબ વર્તન કરવામાં આવે છે. કેમ કે સાહેબ, અમે ભારતીય નાગરિક, મૂળ ભારતીય અમે આર્ય તરીકે અમે છીએ, મૂળ ભારતીય છીએ, તો પણ સાહેબ અમારી સાથે આતંકવાદી હોય તેવું વર્તન કરવામાં આવે. એટલે સાહેબ, તમારા લેવલથી આ તમે આગળ પોગાડો.
તમારી માગણીને.
જય ભીમ, નમો બુદ્ધાય. અત્યારે લીલિયાના સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના લીલિયા તાલુકાના ગામડાના બધા વ્યક્તિઓ અને આગેવાનો, રાજકીય વિચારકો આજે લીલિયા મામલતદાર સાહેબની ઓફિસે ભેગા થયા છે આવેદનપત્ર આપવા માટે. આવેદનપત્ર આપણા જૂના ઝાંઝરીયા જે બગસરા પાસેનું ગામ છે, તેમાં આપણા શિક્ષક પ્રિન્સિપાલ કાંતિભાઈ ચૌહાણે જે આત્મહત્યા કરી, આત્મહત્યાથી આ એક મર્ડર છે. આ એક અસામાજિક તત્વો અને જે લોકો આપણા સમાજને હાવ તુચ્છ અને નીચ સમજે છે તે લોકોના ત્રાસથી આપણા વ્યક્તિઓ આત્મહત્યા કરે છે. આપણા સમાજના શિક્ષકો, પ્રિન્સિપલો, એડવોકેટો અને એજ્યુકેટેડ લોકો જો સુરક્ષિત ન હોય તો સામાન્ય વ્યક્તિ ગામડામાં કઈ રીતે પરિસ્થિતિ ભોગવતો હશે તે પણ આપણે જોવાનું રહ્યું છે. અને આવી રીતે જો આપણે આવો ત્રાસ આપણે સહન કરતા રહીશું તો ભવિષ્યમાં આવનારા સમયમાં આપણો સમાજ હાવ એટલે હાવ શોષિત અને પીડિત, અને જે આજથી 60-70 વર્ષ પહેલાં ભારત દેશ ગુલામ હતો તેવો આપણે અત્યારે આપણો સમાજ જીવી રહ્યો છે. તો આનો આપણે જડબાતોડ જવાબ એવી રીતે આપવાનો છે કે આ કાંતિભાઈ ચૌહાણ છે થોડાક એવા અસ્વસ્થ લાગે છે કે જેણે વિડીયો વાયરલ કરીને આવું રીતે કર્યું છે, પણ એનો જડબાતોડ જવાબ આપી અને એના ઘરમાં જઈને આપણે મારવા પડે તો જ આપણે આનો જવાબ આપી શકીએ, બરાબર? અને આ વિડીયોના માધ્યમથી હું સર્વ દલિત સમાજને જણાવવા માંગુ છું કે આવનારા સમયમાં તમે કોઈનાથી ન બીવો, કારણ કે ભારત દેશનું બંધારણ આપણા સમાજ માટે ઘણી બધી છૂટછાટો આપે છે, કાયદામાં ઘણી બધી છૂટછાટ છે અને તમે એજ્યુકેટેડ છો તો પોલીસ સ્ટેશનની મદદ કરો અને જે તે આપણા સમાજના આગેવાન છે એની મદદ કરો અને એની મદદ લ્યો અને તમે આગળ વધો. એટલું જ કહું છું. જય ભીમ, નમો બુદ્ધાય.